ડીસાના ખેડૂતોએ સમસ્યાઓને હલ કરવા ડીસા કાર્યપાલકને આવેદનપત્ર આપ્યું. ડીસા તાલુકાના ખેડૂતોને લો વોલ્ટેજ ડીપીઓની સમસ્યા, વારંવાર ફીડરોમાં ફોલ્ટ સર્જાવાની સમસ્યાથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે અને ઓછા વોલ્ટેજથી ખેડૂતોની મોટરો બળી જાય છે અને ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવે છે. ત્યારે ડીસા ભારતીય કિસાન સંઘના કાર્યકરો દ્વારા બુધવારે ડીસા કાર્યપાલક ઇજનેરને ખેડૂતોને આ સમસ્યાનો હલ કરવા માટે આવેદનપત્ર આપ્યું હતું. જ્યારે ડીસા કાર્યપાલક ઇજનેરે ખેડૂતોની આ સમસ્યાનું 2 દિવસમાં હલ કરવાની બાહેધરી આપી છે. જો આ સમસ્યાનું 2 દિવસમાં હલ નહીં થાય તો ડીસા કિસાન સંઘના કાર્યકરો અને ખેડૂતો ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લો પશુપાલન આધારિત છે, ત્યારે ડીસા તાલુકાના ખેડૂતોને દિવસે ને દિવસે નુકસાન ભોગવવાનો વારો આવે છે. જ્યારે વીજળીના પ્રશ્ન બાબતે મૌખિક અને ટેલિફોનિકથી વારંવાર રજૂઆતો કરવા છતાં પ્રશ્નો હલ કર્યા નથી. જ્યારે કોઠા ભાડલી સબ સ્ટેશનમાંથી નીકળતા ફીડરમાં ઓછા વોલ્ટેજ અને વારંવાર ફોલ્ટ સર્જાય છે અને કોઠા ભાડલીથી ચંદાજી ગોળિયા અને ચાત્રોડાનો જે નવો ફીડરની લાઇન તૈયાર થયેલ છે તે યુદ્ધના ધોરણે તાત્કાલિક ચાલુ કરવી. બાઈવાડા સબસ્ટેશનમાંથી નીકળતા કેનાલ ફીડર અને રામા ફીડર વારંવાર ફોલ્ટમાં સર્જાય છે અને લો વોલ્ટેજ આવે છે. રાણપુર સબસ્ટેશનમાંથી નીકળતા અંબાજી ફીડર અને માજરી ફીડરોમાં ફોલ્ટ સર્જાય છે. જ્યારે ડીસા તાલુકામાં લોડ વધારાની ડીપીઓ છેલ્લા કેટલાક સમયથી સમયસર મળતી નથી. આ તમામ સમસ્યાનું નિવારણ માટે બુધવારે ડીસા ભારતીય કિસાન સંઘના કાર્યકરો અને ખેડૂતો એકત્ર થઈ ડીસા જીબીની કચેરીમાં ફરજ બજાવતા ડીસા વિભાગીય કચેરી 2માં કાર્યપાલક ઇજનેર આરસી ગઢવીને લેખિત રજૂઆત સાથે આવેદનપત્ર આપ્યું હતું. આ તમામ સમસ્યાઓને 2 દિવસમાં હલ કરવાની બાહેધરી આપી છે. જો તમામ સમસ્યાનું નિવારણ નહીં આવે તો ડીસા કિસાન સંઘના કાર્યકરો અને ખેડૂતો ધરણા પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આ અંગે ડીસા વિભાગીય કચેરી 2ના આરસી ગઢવીએ જણાવ્યું હતું કે ડીસા તાલુકાના ખેડૂતોને લો વોલ્ટેજની સમસ્યા, ડીપીઓની સમસ્યા અને વારંવાર ફીડરો ફોલ્ટમાં જવાની સમસ્યાથી ખેડૂતો અટવાઈ રહ્યા છે. આ તમામ સમસ્યાનું 2 દિવસમાં નિવારણ લાવવાની બાહેધરી આપું છું. આ અંગે ભારતીય કિસાન સંઘના ડીસા તાલુકા પ્રમુખ મનોહરલાલ ભેરાજી સોલંકી અને ભારતીય કિસાન સંઘ ડીસા તાલુકા મંત્રી ગણેશ સાજી જાટે જણાવ્યું હતું કે ડીસા તાલુકાના ખેડૂતોની મોટરો બળી જાય છે. આ તમામ સમસ્યાનું નિવારણ માટે ડીસા જીબી કચેરીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. તમામ સમસ્યાનું 2 દિવસમાં હલ કરવાની બાંયધરી આપી છે. જો સમસ્યાનું નિવારણ નહીં આવે તો ડીસા ભારતીય સંઘના કાર્યકરો અને ખેડૂતો એકત્ર થઈ ધરણા પર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી છે. અહેવાલ નગીનભાઈ સંદુષા.
આજે ભારતીય કિસાન સંઘની કારોબારી અને ખેડૂતોના સળગતા પ્રશ્નો કે જેવા કે મોટા ભાટલીમાંથી અત્યારે લાઈન તૈયાર થયેલી છે. અમારી વારંવાર રજૂઆતો કરવા છતાં આ એક અલગ લાઈન ચાલુ કરેલી છે. હજી પેનલ બોર્ડ આવ્યું નથી, તો એ પેનલ બોર્ડ યુદ્ધના ધોરણે લાવી અને તાત્કાલિક ચાલુ કરે. લો વોલ્ટેજની સમસ્યા છે, એ લો વોલ્ટેજની સમસ્યા હલ થાય, કેમ કે ખેડૂતોને વારે ઘડીએ મોટરો બળી જાય છે અને મોટરો બળવાથી આર્થિક નુકસાન પડે છે. અને અમે અત્યારે સાહેબને અમારી રજૂઆત સાહેબે સાંભળી છે અને અમને 2 દિવસની મુદત આપી છે. 2 દિવસમાં જો અમારી આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે અને જે પરિસ્થિતિ ઊભી થશે એ તમામ જવાબદારી બોર્ડની રહેશે. મારું નામ સોલંકી મોહનલાલ ભેરાજી, ભારતીય કિસાન સંઘ deesa તાલુકા પ્રમુખ. અમને અત્યારે સાહેબે સંતોષકારક જવાબ તો આપ્યો છે, પણ 2 દિવસની મુદત આપી છે અને 2 દિવસ અમારા પ્રશ્નોનું સમાધાન નહીં આવે તો અમે એમ જ કે સોમવાર અને ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડશે અને જે તે પરિસ્થિતિનું નિર્માણ થશે એ પરિસ્થિતિ સાહેબ બોર્ડને ભોગવવાનું રહેશે.